આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે તમે કઈ રીતના બે હજાર બેની મતદાર યાદીને ડાઉનલોડ કરી શકો છો અને પોતાનું નામ શોધી શકો છો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમારે આવી જવાનું છે ગૂગલ ક્રોમની અંદર. ગૂગલ ક્રોમની અંદર સર્ચ કરી દેવાનું છે તમારે voter, V O T E R, voter search કરશો એટલે તમને જોવાનું મળશે અહીં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા. તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું એક પેજ ઓપન થઈ જશે. પછી તમારે પેજની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર બે હજાર છવ્વીસ, એની અંદર search your name last S I R, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર તમે ક્લિક કરશો પછી તમારે અહીં પોતાનું રાજ્ય સિલેક્ટ કરવા પડશે. તો તમારે અહીં પોતાનું રાજ્ય ગુજરાત સિલેક્ટ કરીને વ્યૂ પર ક્લિક કરી દેવાનું છે. તમે વ્યૂ પર ક્લિક કરશો એટલે અહીં એસેમ્બલી નંબર આવી જશે અને એસેમ્બલીનું નામ આવી જશે. તો તમારે પોતાની એસેમ્બલીનો જે પણ નંબર હોય ને એ અહીં નાખી દે, અહીં સર્ચ જોઈ લેવાનું છે. તો માનો કે મારી એસેમ્બલીનો નંબર છે એકસો ને પંચોતેર, તો એકસો પંચોતેર પછી ગણદેવી, તો આપણે ગણદેવી પર સિલેક્ટ કરી લઈશું અને અહીંથી આપણે એને ડાઉનલોડ કરી શકીએ. તો આપણે ચીખલીનો ડાઉનલોડ કરી લઈએ. તો અહીં ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તમને અહીં ડાઉનલોડના ઓપ્શન પર જોવાનું મળી જશે અને આ એક જીપ ફાઇલ છે. તો પછી તમારે આ રીતના તેને ડાઉનલોડ કરી લેવાની છે. પછી ડાઉનલોડ થઈ જાય પછી અહીં તમારી ફાઇલ ખુલી જશે. પછી તમારે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરો એટલે પછી તમારે અહીં જોવાનું છે. તો તમને અહીં પાર્ટી નામ આવી ગયું છે, રેવન્યુ સર્કલ રૂમલા. પછી અંદર કયા કયા મતદાન ક્ષેત્રો છે તો અહીં તેના પર નામ આવી જશે. આ નામ આવી જાય છે. પછી તમે અહીં નીચે પોતાનું નામ જોઈ શકો છો. જો તમે દાદરી ફળિયામાં રહેતા હોય તો અહીં તમારે નામ શોધવા પડશે. આ જ રીતના તમે તમારા ગામનું કોઈ પણ ડાઉનલોડ કરી શકો, પરંતુ આમાં તમારે એક એક ગામને એક એક પીડીએફને જોવી પડશે. આ બી પાર્ટીનું છે. આપણે કોઈ પણ બીજો ખોલી દઈએ. આ તમે આ તોરણ વેળાનું છે, તમે જોઈ શકો છો. આ રીતના તમે પોતાના ગામ શોધવું પડશે આની અંદરથી, આ પીડીએફમાંથી. અને જો તમને પોતાનો ગામનો નંબર ખબર હોય ને તો તમે સરળતાથી આને શોધી શકો છો. તો મિત્રો, વીડિયો આજના વિડીયોમાં આટલું જ હતું કે તમે કઈ રીતના આને શોધી શકો છો અને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. અને તમે આમાંથી જોઈ શકો છો વિધાનસભા નંબર અને મત વિભાગ, તો લોક પચીસ માંડવી, તમને અહીં બધું જ વિધાનસભા મત વિભાગનો નંબર તો અહીં આવશે એકસો છોતેર.
ભાગ નંબર તો એકસો આડત્રીસ ઓબ્લિક એકસો એકાણું, લોકસભા મતવિસ્તાર નંબર તો પચીસ. તમે અહીં તમને બધું જોવાનું મળી જશે. તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમે પણ આવા અવનવા અવનવી જાણકારી મેળવવા માંગો છો તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દો અને પોતાના એવા મિત્રોને શેર કરી દો કે જેમને જરૂર હોય કે આ કઈ રીતના શોધવું તે. તો ચાલો મળીએ બીજા વિડીયોની અંદર.